ભરૂચ તાલુકાના હલદર ગામમાં આવેલ આદિવાસી ખેડૂતની જમીનની માપણી કરી ન્યાય આપવાની માંગ સાથે કલેક્ટરે આદિવાસી સમાજે આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ આદિવાસી સમાજના આગેવાન સતીશ વસાવા, સંજય વસાવા તેમજ અન્ય આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ તાલુકાના હલદર ગામના સર્વે નંબર ત્રણસો સિત્યોતેર વાળી જમીનનો કેટલોક ભાગ ગામના નીલકંઠ મહાદેવના વહીવટકર્તા હરેન્દ્ર જયંતિભાઈ પૂજારી અને ગામના અન્ય ઈસમોએ આદિવાસી ખેડૂતે ખેતી કરવા દેતા નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ જમીન અંગે જિલ્લા કલેક્ટરે આદિવાસી ખેડૂતને પરત આપવા હુકમ કરી જિલ્લા નિરીક્ષક અધિકારીને સ્થળ ઉપર માપણી કરવા જણાવ્યું હોવા છતાં આજ દિન સુધી માપણી નહીં કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. બીજી તરફ જમીન પચાવી પાડનાર ઈસમો અત્યાચાર અને દાદાગીરી કરી આદિવાસી ખેડૂતને દબાવતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ જમીન આદિવાસી ખેડૂતને પરત આપવા સાથે યોગ્ય ન્યાયની માંગ કરવામાં આવી છે.
ભરૂચ તાલુકાના હલદરવા ગામમાં એક આદિવાસીની જમીન આવેલી છે. ત્યાં એક આઠ એકર જમીન છે. ત્યાં અન્ય સમાજના લોકોએ એમની પર દબાણ કરી દીધેલું છે. આ દબાણના ભાગરૂપે તારીખ અગિયાર ત્રણ બે હજાર બાવીસના રોજ કલેક્ટર સાહેબનો હુકમ થયેલો હતો કે ભરૂચ જિલ્લાના અધિકારી નિરીક્ષણ કરીને આનો સર્વે કરીને આદિવાસી સમાજની જમીન એમને આપવામાં આવે, પણ આજ સુધી કોઈ નિરીક્ષણ કરવામાં નથી આવ્યું. જેથી કરીને આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે ને આદિવાસી સમાજના પરિવારને ન્યાય મળે એ માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો છે.